તો થયું તું શું આપણી જોડે હતા?
વીજળી પડી, વીજળી.
હા, વીજળી પડે બચતું રે કોઈ.
હાથ ફેલો જલ્દી જલ્દી. તને તને જઈ મળી?
Mind controller. હવે જો તને તે મળી
ગાયબ મેન.
ગાયબ ને તને તને
હવે ખબર પડશે, હવે થશે મોતનો ખેલ.
આમ તો વીજળી મેન.
હવે જુઓ.
હા, હવે મજા આવશે.
હમ
પણ ગુરુ ઘંટાલ જો તો આપણી જોડ છે, તેણે પાવરીને એકલા જોડ છે.
પણ ચાલે ને, આપણે તો એ એક એક છે, એ ભલે રહી ત્રણ.
હા, વાત સાચી.
હા, ભલે કન ત્રણ રહી, આપડે તો મળી જઈએ ને શક્તિઓ.
હવે મજા આવશે.
હવે થશે.
હવે આપણે બે શું કરશું?
આપણે નહીં, તું તો એકલા, હું તો હેડો.
એટલે હું શું કરું? એટલે તમે રહ્યા ને
આ છે ગુરુ ઘંટાલ. તેમણે ઘણા વર્ષો પહેલા જ આ શક્તિઓ પ્રાપ્ત કરી લીધી છે.
એ પાછો આયા, મસ્તી કરતો તો પાછો આવી જા.
જેમ હવે નાથી મસ્તી સહન. હા, તે હે પેલા કન મસ્તી કરી.
આમાં અંદર શું શક્તિ છે?
એને શું માઇન્ડ સેટ છે, પેલું કંટ્રોલ કરી શકે છે, એ કરશે જ શું એ રહ્યો આપણે.
ઠીક હે, કઈ કરતો કંટ્રોલ કરીને માઇન્ડ જતા રહીશું આપણે. હા,
હે
હરકડી હારી નહીં, પાવરે ઘંટ જે મળી.
વળ છે લે. તો આમનો પાવર હકીએ ને એટલે મારે મારી મારી જતા રહ્યા.
ઉભું રે, હજુ એક કામ કરું, હજુ એક બીજી આ લઈને જવું.
હવે તમારી બહુ થઈ, હવે તમને રો બતાવો
દોડાતું નહીં, શું થયું?
એટલે ગાય એટલે ગાય તો નહીં થતું.
શું થયું. ભટકાયા.
કશું નહીં થયું, અમે તો ખાલી મસ્તી કરતા હતા. બહુ પાવર છે ને તારા. ઉભો રહે, તને બતાવું.
જઈશ છો બેટા તું. શું થયું?
હા ઉભો રે, ઉભો રે તાર.
અમને પસાડે ને જો અમને ખબર નહીં પડી રે. બેટા હો તમને બતાવો.
આજ ભાઈ નોમ ના લેવાય નહીં આનું. મસ્તી સહન નહીં થતી લાગે આને.
ચાલુ કોને કરે હતી?
તે આના જોડે મસ્તી નહીં કરી, આને સિરિયસ થઈ જાય, મસ્તી સહન નહીં થતી યાર. કે એને નહીં કરવી મસ્તી બહુ કરી. મસ્તી સહન નહીં થતી શું લે?
મારે કહું મજા આવી, મજા આવી. એ બીજી જતા
આ મને મારા ઉભો રે.
નહીં પોકો મને આખા તારે. ચલો શેટા. હવે બોલો, આઈ મજા?
ભલે હારું હેડો, હવે આપણે મસ્તી નહીં કરવી, એ કોઈ મસ્તી ના કરશો લે. ભાઈ આડો હવે પેલા પેલો ચિયો ગુરુ, જરા ગુરુ સીનો એના એ પેલા ઘંટા કન જઈએ આડો. અને ત્યાં હવે હવે અમને પસાડે ને અત્યાર એનથી ડબલ એને પસાડી દેવો ને. અને તું જેટલી સ્પીડ જતો ને તારી તાકાત હોય ને એટલી જ.
ठीक है, समझ गया।
આ પાડ દઈશ.
હા એ તો પછી મારું તો હું જોઈ લઈ, તમારા કરતા તો વધારે પાવર છે મારા. હા એ હા એ એને ખબર પાડી આડો.
રસ્તા જવું પડશે. તમે હજુ જ્યાં નહીં, બીજા ભાગમાં મળે. બાય.